Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે બનાવીશું મેંદાના લોટના ઉપયોગ વગર એકદમ ખસ્તા ક્રિસ્પી એવી અગણિત પડવાળી ફરસી પૂરી. સાવ નવી જ રીત છે. નાના મોટા સૌને આ પૂરી ખૂબ જ પસંદ આવશે અને વળી માંગી માંગીને ખાશે એટલી ટેસ્ટી બને છે. તેનો આકાર જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી સરસ પણ બને છે. ખાસ કરીને તહેવારોમાં નાસ્તા માટે આ પૂરી બનાવીને રાખી દો અને ચાની પ્યાલી સાથે કે પછી સિમ્પલ એન્જોય કરો. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. તો એકદમ ખસ્તા ક્રિસ્પી અને ઘણા બધા પડવાળી પૂરી બનાવવા માટે આપણે અહીંયા એક કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. આ લોટ રોટલી માટે જે દળાવેલો લોટ હોય છે, એકદમ ઝીણો લોટ હોય છે, એ લોટ લેવાનો છે. હવે આપણે લોટને ચાળી લઈએ. આ રીતે ચાળી અને ચોખ્ખો કરીને જ આપણે લોટને ઉપયોગમાં લેવાનો છે. હવે લોટમાં મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. આ પૂરીમાં માપ કરતાં થોડું અમથું વધારે, થોડું ચડિયાતું મીઠું હશે તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. તો જો તમને અનુકૂળ હોય તો થોડું અમથું મીઠું વધારે ઉમેરવાનું. હવે આ પૂરીની અંદર જીરું અને અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો આપણે અહીંયા અડધી ચમચી જેટલું જીરું લીધું છે અને આ રીતે હાથથી મસળી અને ઉમેરી દઈશું. એ જ રીતે આપણે અહીંયા અડધી ચમચી જેટલા અજમા લેવાના છે અને અજમાને પણ આ રીતે હાથથી મસળી અને ઉમેરી દેવાના છે. હવે આપણે આમાં ઉમેરીશું મોણ. અહીંયા તમે ઘીનું મોણ પણ ઉમેરી શકો અથવા તો તેલનું મોણ પણ ઉમેરી શકો. તો આજે મેં અહીંયા મોણમાં નાખવા માટે તેલ લીધેલું છે. એક મોટા ચમચા જેટલું તેલ આપણે અહીંયા લઈ લેવાનું છે. હવે મોણ તમે ઘીનું નાખો કે તેલનું નાખો, પણ એને સારી રીતે પહેલાં ગરમ કરી લેવાનું છે. તો આ રીતે મેં વઘારિયાની અંદર એક ચમચા જેટલું તેલ લઈ લીધું છે અને હું પહેલાં સારી રીતે ગરમ કરી લઉં છું. હવે જુઓ, અહીંયા તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો ગરમ થયેલા તેલને આપણે આ રીતે લોટની અંદર છૂટું છૂટું ઉમેરી દઈએ અને આટલું જે બાકી રહેલું તેલ છે એને સાઈડ પર મૂકીશું અને ચમચીની મદદથી આપણે સૌથી પહેલાં મિક્સ કરી લઈએ અને ત્યાર પછી આ રીતે હાથની મદદથી ધીરે ધીરે મિક્સ કરી લઈએ. આ રીતે આપણે એકદમ સરસ રીતે મોણને મિક્સ કરી લેવાનું છે. તો જુઓ, અહીંયા જોતાં જ તમને ખ્યાલ આવી જશે કે એકદમ સરસ મુઠ્ઠી પડતું મોણ છે એ લાગી ગયું છે. આમ કરવાથી એકદમ સરસ આ મુઠિયા જેવો શેપ થઈ જાય છે અને આસાનીથી તૂટતો પણ નથી. એટલું મોણ આપણે આમાં ઉમેરવાનું છે. હવે આપણે લોટ બાંધી લઈએ. તો એના માટે થઈને અહીંયા મેં એક કપ જેટલું પાણી લીધું છે અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટને બાંધીશું. જ્યારે લોટ બાંધીએ ત્યારે એકસાથે પાણી નાખી અને એકસાથે લોટને બાંધી દેવાનો. થોડું થોડું પાણી નાખી અને લોટને બાંધવાનો. તો જુઓ, આ રીતે આપણે સોફ્ટ ડો બાંધીને તૈયાર કર્યો છે, એટલે કે એકદમ સરસ કૂણો એવો લોટ બાંધી લીધો છે. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ રોટલી જેવો લોટ આપણે બાંધેલો છે. હા, રોટલી કરતાં થોડો અમથો કઠણ છે. હવે આ રીતે બાંધીને તૈયાર કરેલા લોટને આપણે થોડી વાર માટે રેસ્ટ થવા દેશું અને અંદાજે દસક મિનિટ સુધી એને સારી રીતે રેસ્ટ થવા દેવાનો છે. અંદાજે દસથી પંદર મિનિટ જેટલો સમય થયો છે. આપણે હવે લોટને ચેક કરી લઈએ.
જુઓ, લોટ જ્યારે એકદમ સરસ રીતે રેસ્ટ થઈ જાય ત્યારે એના ઉપર આ રીતે સફેદ ડોટ્સ બની જાય છે. જુઓ, આ રીતે એકદમ સરસ પરફેક્ટલી આપણે એને રેસ્ટ થવા દેવાનો છે. હવે આપણે એને મસળી અને એકદમ સરસ નરમ બનાવી લઈએ. જુઓ, અંદાજે બેથી ત્રણ મિનિટ કુણવતા એકદમ સરસ પરફેક્ટલી નરમ બની ગયો છે. હવે આપણે આમાંથી ભાગ પાડી લઈએ. તો અહીંયા હું મોટી સાઇઝના ત્રણ લુવા બનાવી લઉં છું અને અત્યારે આપણે એમાંથી એક લુવો લઈ લઈએ. બાકીના બંને લુવાને ઢાંકીને મૂકી દઈએ. હવે વણવા માટે એક પાટલી લઈ લઈએ અને લુવાને આ રીતે એકદમ સરસ ગોળ શેપમાં વાળી લઈએ. આ રીતે થોડું અટામણ લઈ અને એને લોટથી કવર કરી લઈએ અને ત્યાર પછી વણી લઈએ. અહીંયા આપણે એકદમ સરસ પાતળું પડ બનાવવાનું છે. જુઓ, આ રીતે હાથમાં પકડવાથી તમને નીચે હથેળી પણ થોડી ઘણી દેખાશે. એ રીતની આપણે વણીને તૈયાર કરવાનું છે. હવે આ રીતે એકદમ સરસ પરફેક્ટલી વણાઈ જાય પછી આપણે એના પર થોડો લોટ આ રીતે ડસ્ટ કરી દેવાનો. એ જ રીતે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું અને ત્યાં પણ આ રીતે થોડો લોટ ડસ્ટ કરી દઈએ અને એના પર સારી રીતે લગાવી દઈએ. જુઓ, હવે આપણે બંને સાઈડ લોટને સારી રીતે લગાવી દીધો છે. હવે તમારી પાસે જો આ સાઈઝની કોઈ વાટકી પડી હોય અથવા તો આ રીતે કોઈ ગ્લાસ પડ્યો હોય, નાનો ગ્લાસ હોય અથવા તો કોઈ ઢાંકણ હોય, એ લઈ લેવાનું છે અને એમાંથી આપણે એક સરખા રાઉન્ડ શેપ છે એને કટ કરી લેવાના છે. જુઓ, આ રીતે પ્રેસ કરી દેવાનું અને રાઉન્ડ શેપ કટ કરી લેવાના. ખાસ કરીને એનો નીચેનો જે ભાગ છે એ થોડો ધારદાર હોય એ રીતે લેવાનો. ત્યાર પછી આપણે એમાંથી શેપને અલગ પાડી લઈશું આ રીતે. તો આ રીતે બધા જ લોટમાંથી આપણે શેપ બનાવીને તૈયાર કરી લેવાના છે. હવે પાટલી ઉપર આ રીતે થોડો લોટ ડસ્ટ કરીશું અને તૈયાર કરેલા શેપની ઉપર આપણે આ રીતે થોડો લોટ લગાવી દેવાનો છે અને ત્યાર પછી થોડું વેલણ ફેરવી લેવાનું, જેથી કરીને બધી જ બાજુ એક સરખી રીતે વણાઈ જાય. પૂરી ક્યાંય જાડી કે પાતળી રહી ગઈ હોય તો એક સરખી થઈ જશે. તો અહીંયા મેં આ રીતે છ શેપ લીધેલા છે. હવે આપણે એક શેપ લઈશું અને આ રીતે થોડું પાણી લગાવીશું. પછી એના ઉપર આપણે બીજો શેપ મૂકીશું અને એના ઉપર પણ થોડું પાણી લગાવીશું. આ રીતે આપણે પાણી લગાવી અને બધા જ છ એ છ શેપને એકબીજા ઉપર સેટ કરી દેવાના છે. અહીંયા તમારે ત્રણ, ચાર, પાંચ, છ જેટલા શેપ ગોઠવા હોય એ પ્રમાણે તમે ગોઠવી શકો છો. જુઓ, હવે જે છેલ્લો શેપ વધે છે એના ઉપર આપણે પાણી લગાવવાનું નથી. એના ઉપર એક્ઝેક્ટ વચ્ચે આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી અથવા તો કોઈ ફૂટપટ્ટીની મદદથી થોડું પ્રેસ કરી દેવાનું, જેથી કરીને બધા જ શેપ એકબીજાની સાથે સારી રીતે જોડાઈ જશે. જુઓ, આ રીતે થોડું પ્રેસ કરી દેવાનું. આમ કરવાથી બધા જ શેપ એકબીજાની સાથે જોડાઈ જાય છે. હવે આ રીતે આપણે બધા જ શેપને બનાવીને તૈયાર કરી લઈએ. અહીંયા ફરી હું એક વખત તમને કરીને બતાવું. આ રીતે આપણે પાંચથી છ નંગ પૂરી લેવાની છે અને એના ઉપર થોડો લોટ આ રીતે ડસ્ટ કરી દેવાનો છે અને ત્યાર પછી આપણે થોડી થોડી એને વણી લેવાની છે, જેથી એક સરખી બધી જ સાઈડ થઈ જાય. પછી એક પૂરી લઈ અને આપણે અહીંયા થોડું પાણી લગાવી દેવાનું અને બીજી પૂરી આ રીતે એના પર સેટ કરી દેવાની. ત્યાર પછી એના ઉપર પણ થોડું પાણી લગાવીશું અને ત્રીજી પૂરીને એના પર સેટ કરીશું. ફરી થોડું પાણી લગાવીશું અને ચોથી પૂરીને એના પર સેટ કરીશું. ફરી આપણે થોડું પાણી લગાવીશું, પૂરીને સેટ કરીશું અને છેલ્લે આપણે અહીંયા અને એના ઉપર આ રીતે પૂરી સેટ કરી દેવાની. અહીંયા આપણે પાણી લગાવવાનું નથી. અને ત્યાર પછી એક્ઝેક્ટ વચ્ચે આ રીતે સ્પેચ્યુલાની મદદથી આપણે થોડું પ્રેસ કરી દેવાનું. જુઓ, આમ કરવાથી બધા જ પડ એકદમ સરસ છૂટા છૂટા રહેશે. તો જુઓ, આ રીતે આપણે શેપ બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે ગેસ તરફ જઈશું અને પૂરીને તળી લઈશું. હવે જુઓ, અહીંયા ગેસ ઓન કરી અને ગેસ ઉપર મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલને આપણે અહીંયા મીડિયમ ગરમ કરવાનું છે. અહીંયા આપણે તેલ ગરમ થયું છે કે નહીં એ ચેક કરી લઈએ. જુઓ, આ રીતે થોડી વાર રહી અને પછી ઉપર આવે એ રીતનું આપણે તેલ ગરમ કરવાનું છે. હવે આપણે તૈયાર કરેલી પૂરીને ઉમેરી દઈએ. અહીંયા એકસાથે તેલમાં જેટલી સમાય એટલી આપણે ઉમેરવાની છે. ગેસની ફ્લેમને આપણે અહીંયા મીડિયમ પર રાખીશું. જો એક સાઈડ તળાઈ જાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની છે. આમ કરવાથી એના બધા જ પડ સારી રીતે છૂટા પડી જશે. અહીંયા આપણે સાઈડ ચેન્જ કરી અને બધી જ સાઈડ એકદમ સારી રીતે તળી લેવાની છે. તો જુઓ, અહીંયા એકદમ સરસ આપણે પૂરીને તળીને તૈયાર કરી લીધી છે. તમે એનો શેપ જોઈ શકો છો, એકદમ સરસ ગુલાબની પાંખડીઓ ખીલી હોય એવો સરસ બનીને તૈયાર થયો છે. હવે તૈયાર થયેલી પૂરીને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ. હવે આ રીતે આપણે બાકીની પૂરીને પણ તળી લઈએ. અહીંયા આપણી છેલ્લી બેચ તળાઈને તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું. વાહ, જુઓ, એકદમ ટેસ્ટી એવી ફરસી પૂરી બનીને તૈયાર છે. એકદમ ક્રિસ્પી, ખસ્તા અને કુરકુરી એવી પૂરી બનીને તૈયાર છે. અહીંયા તમે એના પડ જોઈ શકો છો. એકસાથે ઘણા બધા પડ બનીને તૈયાર થાય છે અને એકદમ ક્રિસ્પી પણ બને છે. જુઓ, અહીંયા હું તમને એક તોડીને બતાવું. જુઓ, એકદમ ક્રિસ્પી અને કુરકુરી બને છે. અત્યારે તહેવારોની સિઝનમાં આપણે પૂરી બનાવતા જોઈએ છીએ. ખાસ કરીને ઘઉંના લોટની પૂરી બનાવતા હોઈએ, મેંદાના લોટની ફરસી પૂરી બનાવતા હોઈએ, તો આ રીતે તમે ઘઉંના લોટમાંથી એકદમ સરસ ફરસી એવી પૂરી બનાવીને તૈયાર કરી શકો છો અને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ચાની સાથે એન્જોય કરી શકો છો અને ઘરમાં નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવે એવી બનીને તૈયાર થાય છે. જુઓ, તમે એની ક્રિસ્પીનેસ પણ જોઈ શકો છો અને તમે તેલ પણ જોઈ શકો છો. આ પૂરીની અંદર તેલનું પ્રમાણ પણ વધારે જોઈતું નથી અને વળી ઘઉંના લોટની બનાવેલી હોવાથી આ પૂરી છે એ હેલ્થ માટે પણ ખૂબ જ સારી છે, કેમ કે આપણે અહીંયા મેંદાનો ઉપયોગ કરેલો નથી. તો આ તહેવારોમાં ફટાફટથી બનાવો અને એન્જોય કરો. આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ ક્રિસ્પી, ખસ્તા અને કુરકુરી એવી ઘઉંના લોટની ફરસી પૂરીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આપણી આજની એકદમ ક્રિસ્પી ખસ્તા એવી ફરસી પૂરીની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.